નડિયાદ નગરપાલિકાની બહાર સફાઈ કર્મચારીનું સૂત્રોચ્ચાર. સફાઈ કર્મચારીઓનું પડતર પ્રશ્નોને લઈ માંગણીઓ. જો સફાઈ કર્મચારીઓની માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી. ખેડા નડિયાદ નગરપાલિકાની બહાર સફાઈ કર્મચારીઓનું સૂત્રોચ્ચાર. સફાઈ કર્મચારીઓના પડતર પ્રશ્નોને લઈ માંગણીઓ. જો સફાઈ કર્મચારીઓની માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી. અગાઉ કમિશનર દ્વારા આ કર્મચારીઓની પડતર પ્રશ્નો બાબતે નિકાલ લાવવાની આપી હતી ખાતરી, પરંતુ 3 મહિના બાદ પણ કોઈ પ્રશ્નનું નિરાકરણ નહીં થતાં કર્મચારી નિરાશ. આગામી દિવસોમાં ફરી એકવાર નડિયાદ કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરશે તેવી સ્થિતિ.
જી, આપનું નામ અને હોદ્દો અને શું કામ અહીંયા આવ્યા છો? શું છે આજે તમારે રજૂઆત?
મારું નામ ગિરીશ જે સોલંકી છે. હું ખેડા જિલ્લા શ્રમિક સેવા સંઘનો પ્રેસિડેન્ટ છું અને એડવોકેટ પણ છું. જ્યારે નગરપાલિકા હતી 2014ની અંદર અમને કર્મચારીઓને વારસદાર તરીકે 91 નંબરના ઠરાવથી અમારી નિમણૂક કરવામાં આવેલી. ત્યારબાદ મહાનગરપાલિકા થતાં 1/6/2025થી મહાનગરપાલિકાએ કોઈપણ જાતની ફેરફારની નોટિસ આપ્યા વિના આ તમામ કર્મચારીઓને એજન્સીમાં તબદીલ કરતા અમે આંદોલન કર્યું હતું અને તે વખતે કમિશનરશ્રીએ 2 મહિનાની અંદર અમારી આ દરખાસ્ત કરી અમને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાની બાંયધરી આપી હતી. ત્યારબાદ આજે 3 મહિના થયા, પણ કમિશનરશ્રી દ્વારા અમારી કોઈ દરખાસ્ત કરવામાં આવેલી નથી કે તે બાબતે અમે મુલાકાત કરવા જઈએ છીએ તો અન્ય અધિકારીઓને મળાવીને અમારી વાતને ફગાવી દે છે. એટલે આજે ફરી એકવાર અમે મળવા આવ્યા છે. કમિશનરશ્રી અમને મુલાકાત આપે અને અમારી જે માંગણીઓ છે, અમારી જે દરખાસ્ત કરવાની છે, આજે ને આજે નહીં કરે તો અમે ફરી ઉગ્ર આંદોલન કરીશું.